ફાળવેલી છે.
બધા બધાને આપો, બરોબર છે?
પહેલા તમે સર એક ગામમાં મીટિંગ કરો.
ગામમાં આવો.
થઈ જશે, બરોબર? તમને બોલાવી લેશું.
ગામમાં આવો, અહીંયા
અમે ગામના માણસો આવે બોલે.
અહીંયા તો કોઈ માછલા વાળા હોય, ગામમાં આવો ને તો કોઈ બીજા.
હું એમ કહું છું કે જો ગામનું આખાનો પ્રશ્ન હોય તો અમે 100% મીટિંગ કરત, બરોબર છે?
હોય, પાંચ ભાઈઓ સાંભળે બધા.
ગામનો પ્રશ્ન છે સાહેબ.
એવું નથી આખું, અમે તમને કહીએ, બરોબર છે? અમે તમને પણ લઈ દઈશું, જ્યાં હશે એ અમે તમને બતાવી દઈશું. તમે જે છે એમને બોલાવી લેજો, આપણે બેસીને ડિસ્કસ કરી લેશું બધા.
કાલે આવજો કે હા, બધા હોય તો આવે છે, નકર
રિયાઝ બોલાવી લઈએ, બરોબર છે?
તમે કામ કરો, તમે ચાર પાંચ માણસો તમે પોલીસ સ્ટેશન આવો.
કાલે.
તમે આવી જાઓ, રિપ્રેઝેન્ટેટિવ તમે આવી જાઓ, અત્યારના જ જોઈ લઈએ, બોલાવી લઈએ એમને.
કંપની વાળાને પણ બોલાવી લઉં, ડિસ્કસ કરી લઈએ આપણે. આ વાત પૂરી
અત્યારે તો સર ટાઈમ જ નથી.
આમાં ટાઈમનું ક્યાં આમાં હોય?
હા, હોળી બંધ થઈ જાય.
આમાં હું હોળી બંધ થઈ જાય? તમારી હોળીઓ છે, વાત કરો.
અત્યારના તો કઈ બંધ નથી. હવે અમે તમને હેલ્પ કરીએ છીએ તો તમે
કાલ સુધીમાં રાખો સર, કાલે આપણે બોલાવી
કાલનું રાખો.
ચાર પાંચ માણસોથી ડિસ્કશન થાય જ નહીં પછી
ગામનું છે ને.
તમે ગામમાં
પેલા બોટ પર તો પછી આખા બધાને ન લઈ જેને નેટ છે એની જ વાત છે, બધાનું તો પ્રશ્ન છે જ નહીં આનામાં.
જેની નેટ છે એની જ વાત છે ને. આખા ગામની જરૂર નથી.
ગામમાં જો મીટિંગ થાય ને સર, તો ગામના ઘણા એવા પ્રશ્નો છે જે
પણ પેલા એ બધા પ્રશ્નો છે ને એના માટે આપણે 100% બીજી મીટિંગ કરશું, બરોબર? બધા પ્રશ્નો ડિસ્કસ કરશું. અત્યારના જે આપણો ઇસ્યુ છે ને એ ક્લિયર કરાવી લઈએ.
વાવાઝોડું જે આવ્યું હતું ત્યાર પછીની જે 2021 માંથી હજી અત્યાર સુધી લાઇટ જે આવી છે એ પણ એક સિંગલ ફેઝ ઉપર આવી છે અને પાણી તો એકદમ હાવ બંધ છે સાહેબ.
એ જે બધા ઇસ્યુ છે ને આપણે આખા અલગ મેટરમાં બધું ડિસ્કસ કરશું. એના માટે અમારા જે ઉપરના સાહેબો છે ને એમને લેતા આવશું, પાણી વિભાગ વાળા છે ને એમને લેતા આવે. હવે તમે કહો, હું પોલીસ થઈને તમને કેમ પાણી આપું? મારી પોતાની પાસે તો પાણીના ટેન્કર નથી, પણ અમને વિભાગ વાળાને લઈને મીટિંગ કરશું. અત્યારના આપણો જે પ્રશ્ન છે ને તમે આવો, બરોબર છે? તમે એની જોડે લઈ આવો, એની જોડે મીટિંગ કરશું.
કાલે કાલ સુધીમાં રાખો, કાલે કે એ લોકો
પણ તમે એ લોકોને લઈ આવો કે જેમના ત્યાં
અમે અહીંયા તારીખ છે બધા.
બધે
જેમને નેટ છે ને એમને તમે લેતા આવો, બરોબર છે ને? આપણે એમનું સોલ્યુશન લઈ આવી દઈશું, મીટિંગ કરાવી.
આખા ગામનો પ્રશ્ન એ અલગ વસ્તુ છે.
એ આખું અલગ, એના માટે પણ મીટિંગ.
તમારે લાઇટ નથી.
સાહેબ આને
તમે ડીડીઓ સર એકવાર મીટિંગ.
આ ડીડીઓ સાહેબને અમે 100% ધ્યાન દોરશું, બરોબર? ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ બધાને લેતા આવશું.
એના માટે આપણે જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે
પ્રોટેક્શન માટે ડીડીઓ સરની એક વિનંતી છે અમારી કે તમે વિઝિટ કરો.
બિલકુલ, તમે આવો અમારી જોડે અમરેલી, અમે તમારી મીટિંગ કરી દઈશું ને અમે સાહેબને અહીંયા લેતા આવશું, બરોબર? એ વિશ્વાસ રાખો.
એટલે કાલે આવો તમે બધા તો આપણે બોયા જોઈ લઈએ.
અરે અમે બોયા જોઈ લીધા.
અમે બધું જોઈ લીધું છે, હવે તમે આવો.
ખબર છે.
અમે બધું જોઈ લીધું છે.
ક્યારે આવ્યા હતા સાહેબ જોવા?
અમે હમણાં પેલા બોયા જોઈને જ આવ્યા છીએ, પછી જ અહીંયા આવ્યા.
ક્યારે આવ્યા જ નથી સાહેબ તમે.
ડ્રેજિંગ તો ચાલુ નહીં થાય એમ આ લોકો.
ના ના, ડ્રેજિંગ તો ચાલુ જ છે ભઈલા, એ તો થશે. ડ્રેજિંગ ની તો કોઈ ઇશ્યુ નથી, ડ્રેજિંગ તો ચાલુ છે.
હા, કાલે વાળો રાણી બેટ ડેજિંગ કરવા હાલે આવે.
કાલે તમે આવો, બરોબર છે ને? પણ એ લોકોને લઈને કે જેમનું પેલું છે ત્યાં, બરોબર? જેમનું નજીક નજીક વાળા છે મશીનની, એમને નજીક લેતા આવજો.
કેટલા છે તમે એમ કહો કેટલા જણા છે?
કેટલા જણા છે?
કાંઈ નહીં તો 30 સાહેબ, 30 જેટલા છે ધંધો કરવાવાળા.
30 જેટલાનો ઇશ્યુ જ નથી, એટલા જણાનું છે જ નહીં, એટલા જણાની નેટ છે જ નહીં.
પુરાવા હોય તો જ તમારે આ પાડવાનું.
હા, એટલે તમારે કેટલે ડેજિંગ કરવાનું છે એટલે બધે આવે.
એક કામ કરો, તમે કાલે સરપંચને લેતા આવો, બરોબર છે? તમે ખાલી આવો કાલે, તમે ખાલી પેલા જોઈ લો કેટલું છે, તમને પણ ખબર પડશે કે આ કોના કોના છે.
સર એ તો
એમ નો ખબર પડે.
એ અમને ખબર હોય ને.
લોકો જે છે હા, જે ચાર પાંચ જણા.
એક જણાને કોઈકને ભેગો રાખો, બરોબર? ચાર પાંચ જણાને તમે ભેગા લેતા આવો, એ જોઈ લે કે અહીંયા કોનું કોનું છે, બરોબર છે? એમનું અમે કંપની જોડે મીટિંગ કરાવી.
આ સાહેબને કે છે.
હા, જે હોય એને બોટો લઈને આવે.
તેનું નુકસાન થતું છે.
પણ પેલા જોઈ તો લ્યો કોનું કોનું થાય છે.
આ સર, આપણે હોડી લઈને ત્યાં જઈએ, એ પોતપોતાની હોડી લઈને પોતપોતાના બારાય આવે, પછી તમે એને કહી દેજો કે આ જગ્યામાં આટલું
મને ક્યાં ખબર છે કે બધાનું છે? ઠીક છે, એવું કરજો.
હા, એ.
બસ, ઠીક છે.
થવાનું છે, આ જગ્યામાં એટલી સીપીઆર રાખવાનું છે.
બસ.
પછી
પોતાની જગ્યામાં આવીને એ ઊભા રહે.
હા બસ, તમે તમારી જગ્યાએ ઊભા રહેજો, બરોબર? એમ પણ બધાને અલાઉ કરવાનું જરૂર નથી.
કાલે આવી જજો.
અને મારી વાત સાંભળો, એવું જરૂરી નથી કે તમને વળતર આપે, બરોબર છે?
બરોબર, એવું કઈ નથી આનામાં.
તમે પાછા માની ના લેતા કે અમે તમને કીધું એટલે તમારે અપાવવું પડશે, એવું જરૂરી નથી.
ના, સર, એવું નથી.
અમે તમારા વતી અમે રજૂઆત કરશું એમ.
જટી જેટલામાં બનશે એટલાના જે અંદર હશે ઈ લોકો એનું કરી આપજો, બીજા હશે ઈ કોઈ issue
બેન, તમારી વાત અમે મૂકવાનું જ કામ છે, બરોબર છે?
તમારી વાત મૂકશું.
પોલીસનું એ કોઈના કામ પૈસા દેવાનું એ કામ પોલીસનું નથી, બરોબર છે? પણ અમે કોર્ડિનેટ કરાવશું, બરોબર છે? મીટિંગ કરાવી દેશું, કરાવશું.
તમારી વાત સાચી છે.
સમજી ગયા દાદા? હવે તમે તમારા સરપંચ ઉપર ભરોસો રાખો અને તમે બધા જોડે કોર્ડિનેટ કરો, બરોબર છે ને? તમે કાલે લેતા આવજો.
તમારી વાત મૂકશું અમે એમને બોલાવીને કે ભાઈ, આમનો આ પ્રશ્ન છે તો આનું કઈ રીતે સોલ્યુશન થઈ શકે, સમજ્યા?
કાલે આવજો.
કાયમનો જો 300 3500 રૂપિયાનો ધંધો કરતો હોય.